જય માતાજી મિત્રો. મિત્રો, તમે જે એસ ક્રોસ જોઈ રહ્યા છો, સુઝુકી એસ ક્રોસ ઝેટા વર્ઝનની ગાડી વેચી દેવાની છે. ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. આ એસ ક્રોસ વેચવાની છે. મિત્રો, તમારી ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો સાથે જોડાયેલા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. મોડલ બે હજાર સોળનું મોડલ, વન ઓનર ગાડી, ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. મિત્રો, તમારે એસ ક્રોસ ઝેટા વર્ઝનની ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. ગાડીની કિંમત, ગાડીને માલિકનો નંબર, ગાડી ક્યાં જોવા મળશે તેની બધી જ માહિતી મળી રહેશે, તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. મિત્રો, તે પહેલાં જો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. મારી બધાની એક નમ્ર વિનંતી છે મિત્રો, ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આવેલ બેલ આઇકનનું બટન પણ ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને જો મિત્રો વિડીયો તમને સારો લાગ્યો હોય ને તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે જો એસ ક્રોસ ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડીના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો એસ ક્રોસ ગાડીના માલિકનો નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને આ વિડીયોના નીચે જ તમને માલિકનો નંબર મળી રહેશે, તમે તેમને કોન્ટેક કરી શકો છો. નેવું નવ્વાણું છાસઠવાળા ત્યાં ભાઈના નંબર છે, તમને વિડીયોના નીચે નંબર મળી રહેશે. તમે આ એસ ક્રોસ ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. સુઝુકી એસ ક્રોસ બે હજાર સોળનું મોડલ, ઝેટા વર્ઝન, ગાડીમાં મેન્યુઅલ ટ્રાન્સમિશન જોવા મળી રહેશે. ડીઝલ એન્જિનમાં ગાડી, સિલ્વર કલરમાં તમે ગાડી જોઈ શકો છો. કંપની કલર છે, ગાડીમાં ક્યાંય કાટ કે સડો જોવા નહીં મળે. નોન એક્સિડેન્ટ ગાડી, વન ઓનર ગાડી છે. આ ગાડીનો ફૂલ વીમો શરૂ છે. જીજે જીરો ફાઇવ સુરત જિલ્લાનું રજિસ્ટ્રેશન પાર્સિંગ જોવા મળી રહેશે. વીઆઈપી નંબર છે, સાડત્રીસ આડત્રીસ નંબરની આ એસક્રોસ જોવા મળી રહેશે. વીઆઈપી નંબર સાથે જ ગાડી વેચી દેવાની છે. ગાડીના ટાયર ગુડ કન્ડિશનમાં જોવા મળી રહેશે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, આ એસક્રોસ ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે, ગુજરાત મોટર્સમાં સુરત. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે આ એસક્રોસ વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો ગાડીની કિંમત પાંચ લાખ પંચોતેર હજાર રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમતમાં હજી ફેરફાર કરી આપવામાં આવશે, થોડો ઘણો ફેરફાર થઈ જશે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને તો જ ફોન કરવા, કોઈ કારણ વગર ખોટા ફોન ન કરવા. મિત્રો, તમે પણ જો કોઈ વાહનો વેચવા માંગતા હોય, તેની તમારે જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.